તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર ને આજે આપણે વાત કરવાના છે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વિશે, જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર એમનો વિવાદ બહુ ચાલી રહ્યો છે મિત્રો. તો એ વિવાદની પૂરેપૂરી માહિતી આ વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો નમસ્કાર મિત્રો, ટિકટોકની દુનિયામાં તો સુપરસ્ટાર જ હતા, પણ હવે ઇન્સ્ટાગ્રામની દુનિયામાં પણ એમણે પ્રવેશ કરી લીધો છે. કેમ કે મિત્રો, જ્યારથી કીર્તિબેનનો વિવાદ ખજૂરભાઈ સાથે થયો છે, તો મિત્રો આમ તો ગણવામાં આવે તો વિવાદની શરૂઆત કીર્તિબેન પટેલે પોતે સામેથી જ કરી હતી, પણ મિત્રો આનો જવાબ એક પણ જવાબ ખજૂરભાઈએ નથી આપ્યો. પણ મિત્રો હવે એવું લાગે છે કે આ વિવાદ હવે જપી ગયો છે અને એવું લાગે છે કે આ વિવાદ હવે જપી પણ જશે. પણ ખરેખર મિત્રો, હવે આ કીર્તિબેન પટેલે દેવાયત ખવડને પણ આડે હાથે લીધા છે અને અન્ય કલાકારોને પણ આડે હાથે લીધા છે. અને મિત્રો, કીર્તિબેન પટેલે દેવાયત ખવડને શું કીધું છે એ પણ તમને આગલા વિડીયોમાં હું તમને બતાવીશ. આટલા દિવસ આટલા દિવસનો જે વિવાદ હતો એ મિત્રો ખજૂરભાઈનો હતો, પણ હવે તો એની અંદર દેવાયત ખવડની પણ એન્ટ્રી થઈ ગઈ છે. તો મિત્રો ખરેખર ખબર નથી પડતી કે કીર્તિબેન પટેલ શું સાબિત કરવા માંગે છે. તો મિત્રો તમે અત્યારે જોઈ રહ્યા છો સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં કે ઘણા બધા એવા લોકો કહી રહ્યા છે કે કીર્તિબેન પટેલ ફેમસ થવા માટે એકથી એક કલાકારના નવા ને નવા વિરોધ વિરોધ કરી રહ્યા છે મિત્રો. તો ખરેખર મિત્રો મને તો એવું લાગતું નથી કે આવી રીતે ટાર્ગેટ કરી રહ્યા હોય. તો મિત્રો તો મને તો એવું લાગે છે કે દેવાયત ખવડ કાંઈ બોલ્યા નથી, છતાં પણ કીર્તિબેન પટેલ કેમ દેવાયત ખવડનો વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો આ પૂરેપૂરી માહિતી હતી કીર્તિબેન પટેલ અને દેવાયત ખવડ અને અન્ય કલાકારોની. તો જો તમને વિડીયો જોવાની મજા આવી હોય તો વિડીયોની અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં.